હું જીતેન્દ્રભાઈ મદલાણી. આજનું અમારું આયોજન એ હતું કે મહાનગરપાલિકા દ્વારા જે આ વર્ષે અસહ્ય વેરામાં વધારો છે, કોમર્શિયલ એરિયામાં 3 ગણો લગભગ અને રેસિડેન્શિયલ એરિયામાં 2 ગણો, અને જે અસમંજસતા છે, ખાસ સ્ટ્રીટ લાઇટ વેરો, ખાસ સફાઈ વેરો, સ્પેશિયલ ડ્રેનેજ ટેક્સ, એ અમુક મહાપાલિકા કરતા પણ 10 ગણો છે, કોઈમાં 20 ગણો છે. આ શા માટે? પોરબંદરની પ્રજા આટલો વેરો સહન કરી શકે એવી પરિસ્થિતિમાં નથી. નથી પોરબંદરના ધંધા રોજગાર એવા કે આટલો ભાવ વધારો સહન કરે. અમે જાહેર જનતાને આહવાન કરીએ છીએ, વિરોધ પ્રદર્શન કરો, વાંધા અરજી સાથે વાંધાનું ફોર્મ ભરો અને બહોળી સંખ્યામાં જોડાઓ. આજનું અમારું આયોજન એ હતું કે મહારાણા નટવરસિંહજી ઉદ્યાનેથી એક વિરોધ પ્રદર્શન રૂપે રેલી લઈ જઈ અને ચોપાટી સુધી પહોંચવાનું. તો તંત્રને સહાયરૂપ થવા કે ભાઈ, વિરોધ પ્રદર્શન કરો, ત્યાં જઈને ચોપાટી જઈને રોડ વચ્ચે બીજાને કોઈ ટ્રાફિક અડચણ ન થાય એ માટે થઈને અમે શાંતિપૂર્ણ રીતે છૂટાછવાયા અહીંથી ચોપાટી જશું, ત્યાં જઈને અમારો વિરોધ પ્રદર્શન કરશું. જય ભારત, જય હિન્દ.
તમે જે અભિયાન ચલાવ્યું છે, અભિયાન વિશે શું કહેશો?
ખાસ અમારું અભિયાન એ રીતનું છે કે જ્યાં સુધી આ વધારો પાછો ન ખેંચાય, પોરબંદરની જનતાને આ વધારામાંથી મુક્ત નહીં પડે, ત્યાં સુધી અમે અલગ અલગ રીતે અમારો વિરોધ પ્રદર્શિત કરતા રહેશું. ત્યાં સુધી અમે જમશું નહીં. ગાંધી ચિંધ્યા માર્ગે કદાચ ઉપવાસ પણ કરવા પડે તો પણ તંત્રની સામે અડીખમ થઈને પણ છેલ્લે સુધી લડી લેશું. અને મને સમજાવવા વાળા અને મને કહેવા વાળા ખાસ ધ્યાનમાં રાખે કે જીતુભાઈ, બેસી જાવ તો આ વસ્તુ મૂકવાનો નથી, એ ફાઇનલ છે. ગમે એટલો દબાવ આવશે હું ઝૂકીશ નહીં. સમાજ માટે લડ્યો છું અને સમાજ માટે લડતો જ રહીશ.
મહાનગરપાલિકા એટલે લોકોની સુખ સુવિધામાં વધારો એવું માની અને પોરબંદર વાસીઓ એકદમ રોમાંચિત હતા કે જલ્દી મહાનગરપાલિકા થાય તો પોરબંદરનો વિકાસ થાય અને સુખ સુવિધામાં વધારો થાય. પણ મહાનગરપાલિકાની સુખ સુવિધામાં વધારો કરવા કરતા, વિકાસ કરવા કરતા અત્યારે એમણે વિકાસ માત્ર ને માત્ર દરેક ટેક્સીસ વધારવામાં કર્યો છે અને લોકોને કોઈ પણ પ્રકારની સુવિધાઓ મળતી નથી. આખું ગામ ગંદકીમાં પડ્યું છે, કોઈ જાગતું નથી. સત્તા પક્ષ હોય કે વિરોધ પક્ષ હોય, તો પછી હવે આ બધા સુકાન લોકોએ પોતાના તરફે લેવા પડશે, પોતે લેવા પડશે. અને જીતુભાઈ મદલાણીએ જે આ રેલી કરી છે એને પૂરું સમર્થન આખા ગામે દેવું જોઈએ. અને એમણે જે પત્રિકા વેચે છે હાઉસ ટેક્સનો વિરોધ, એ અરજી બધાએ ભરી અને નગરપાલિકામાં દેવી પડે જ.
મારું નામ અમિત નાથાલાલ ખોડા છે. આજ પોરબંદર મહાનગરપાલિકા થયું છે તો આજ હરેક ધંધાને અને ઘરનાઓને ડબલ હાઉસ ટેક્સ લગાડી દેવામાં આવ્યો છે. તો આજ અમે હાઉસ ટેક્સ વધારો મહાનગરપાલિકાએ ઝીકેલો છે, એ અસહ્ય વધારો છે. આજ ગુજરાતમાં એક પોરબંદર જ એવું સિટી છે કે ત્યાં અસહ્ય ભાવ વધારો આવેલો છે. તો આજ અમે પબ્લિકને જાગૃત કરવા નીકળ્યા છીએ કે આનો વિરોધ કરો ને હકીકતે આજ આટલો હાઉસ ટેક્સ વધારો ના હોવો જોઈએ, કારણ કે આજ કોઈ પણ લગ્ન પ્રસંગનો હોલ જોવ કે વંડી જોવ તો ત્યાં 5 ગણો વધારો છે, હોસ્પિટલોમાં 5 ગણો વધારો. તો આ બધા 5 ગણા વધારો નાખ્યો છે તો એ હોસ્પિટલ વાળાને હું પોતે ખિસ્સામાંથી ભરવાના છે? એ પબ્લિક જે કોઈ સારવાર કરવા જવાનું છે એના માથે જવાનું છે. આજ વંડીમાં આર્ય સમાજ છે તો આર્ય સમાજમાં જે કોઈ સાદાઈથી લગ્ન કરે છે ત્યાં આજે 4000 વેરો આવતો હતો, ત્યાં આજ 21,000 વેરો આવ્યો છે. તો આ આટલો વધારો છે એ શા માટે વધારો છે? આજ પોરબંદરની પબ્લિકને કંઈક તો જીવવા જેવું રાખો. આજ પોરબંદરની પબ્લિકને મારી નાખી છે. તો આજ હું અને મારી ટીમ આજ પબ્લિકને જાગૃત કરવા નીકળ્યા છે કે આજે વાંધા અરજી નાખો ને કમિશનર સાહેબ અને કલેક્ટર સાહેબને વિનંતી કરીએ છીએ કે આ હકીકતે હાઉસ ટેક્સ વધારો એકવાર તમે વિચારી સમજી અને વ્યાજબી દરે કરો એવો અમારી વિનંતી છે.
મારું નામ રાજેશ ધીરજલાલ માંડવિયા છે. ફર્સ્ટ ઓફ ઓલ તો વાત એ છે કે જ્યારે પણ કોઈ મહાનગરપાલિકા બને છે કે તો લોકોની અપેક્ષા શું હોય છે કે કોઈ સારી સવલતો મળશે, જે આપણા ગામનો વિકાસ થશે. પણ અહીંયા તો એક ઉત્ફૂર્ત રિવાજ છે કે લોકોને અસહ્ય હાઉસ ટેક્સ આવે છે. એ છતાં પણ લોકોને અમે જાગૃત કરવા માટે એટલા માટે આવ્યા છે કે આ લોકોને હજી ખબર નથી કે આની શું અસર આવવાની. તો એના માટે લોકોના જ્યારે ઘરે બિલ આવશે ત્યારે એને ખબર પડશે કે જે વેરો 1000-1200 હતો એ સીધો 3000-3500 થઈ ગયો છે. નાના માણસોને જે અત્યારે પોતાના જે લોન લીધી છે એ પૈસા ભરવાના નથી, તો એ વેરાના પૈસા કેવી રીતે ભરી શકશે? બીજો અત્યારે એક મોટામાં મોટો એક પ્રશ્ન જે અમે ઓલરેડી ફેસ કરીએ છીએ એ છે બાંધકામ મંજૂરીનો. તો એ મંજૂરીની માટે પણ અમે ઘણીવાર રજૂઆત કરવા ત્યાં ગયા છે, તો અમને એક જ જવાબ મળે છે, ટીપી નથી બન્યું. તો ભાઈ, તમારી જ બોડી હતી, ભાજપની બોડી હતી, ભાજપની બોડીએ ટીપી બનાવ્યા પહેલા મહાનગરપાલિકા જાહેર શું કામ કર્યું? મહાનગરપાલિકા જાહેર કરવાથી શું રાજકીય લોકોને વધારે ગ્રાન્ટ મળે છે એ ફાયદો જોવા માટે કર્યું છે? અને આજની તારીખે આટલું થતા છતાં પણ કોઈ પણ રાજકીય પક્ષ, જે અત્યારે સત્તા પક્ષ છે, એના કોઈ ઉમેદવાર કે કોઈ પણ રાજકીય લોકો લોકો માટે બહાર નથી આવતા. પોતાને જ્યારે મત જોતા હોય છે તો લોકો માટે રાતોરાત દોડાવે છે. તો જ્યારે આટલા જ અસહ્ય મારથી લોકો હેરાન પરેશાન થવાના છે તો એ લોકો સામે કેમ નથી આવતા? આપણી સૌથી મોટી માતૃ સંસ્થા ચેમ્બર ઓફ કોમર્સ, કે જે લોકો વેપારીના પ્રશ્નો માટે હંમેશા ખડે પગે રહે છે, તો એના પ્રમુખ કે એના એક પણ જે લોકો હોદ્દેદારો છે એ કેમ આની વિરોધમાં નથી આવતા? કોઈ સત્તા પક્ષનો ડર સતાવે છે કે મેટર શું છે? તો એ બધું પણ આ જોવા પડવું છે. પણ એના માટે આજે અમે રજૂઆત કરવા માટે નીકળ્યા છીએ, કેમ કે કહેવાય કે ટીપે ટીપે સરોવર ભરાય. કદાચ અમે 10 જણામાંથી 100 થશું, 100માંથી 1000 થશું, તો એ આશા સાથે અમે નીકળ્યા છીએ. Thank you very much.